નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટ દ્વારા ચુકાદો આપવામાં આવ્યો છે. દુષ્કર્મ અને વિવિધ કલમોના આરોપી સુનિલ રૂમડિયાભાઈ માનકરને આજીવન કેદની સખત સજા અને રૂપિયા 50,000નો દંડ ફટકારવામાં આવ્યો છે. Vadodara જિલ્લાના વાઘોડિયા પોલીસ મથકે વર્ષ 2019માં ખંધા વસાહતના આરોપીની પીડિતા સાથે દુષ્કર્મ આચર્યાની ફરિયાદ નોંધાઈ હતી, જેનો કેસ સાવલી સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ સીજી પટેલની ધારદાર દલીલોને ગ્રાહ્ય રાખી નામદાર સ્પેશિયલ પોક્સો કોર્ટના જજ શ્રી જે ઠક્કર સાહેબે આરોપીને તકસીરવાર ઠહેરાવ્યો અને સમાજમાં દાખલારૂપ ચુકાદામાં વાઘોડિયા તાલુકાના ખંધા વસાહતના આરોપી સુનિલને સૃષ્ટિ વિરુદ્ધ દુષ્કર્મ સહિતની વિવિધ કલમો હેઠળ આજીવન કેદની સજા અને વિવિધ ગુનાઓમાં કુલ 50,000 રૂપિયાનો દંડ સાવલી કોર્ટ દ્વારા ફટકારવામાં આવ્યો છે અને આરોપી દંડની રકમ કોર્ટને ભરપાઈ કરે તો એ રકમ પીડિતાને ચૂકવવા હુકમ કર્યો છે. જ્યારે પીડિતાના પરિવારને નામદાર કોર્ટ દ્વારા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને 9 લાખ રૂપિયાનું વળતર ચૂકવવા માટે ભલામણ કરી છે.
વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ફર્સ્ટ ગુના રજિસ્ટર નંબર 41/2019, ઇપિકો કલમ 302 તથા 377ના ગુના કામે નામદાર સાવલીના એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ શ્રી તેમજ સેશન જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીનાઓએ આરોપી સુનિલભાઈ રૂમડિયાભાઈ માનકર, રહેવાસી ખંધા વસાહત, વાઘોડિયાનાઓને તકસીરવાન ઠરાવી રૂપિયા 50,000નો દંડ તેમજ મૃત્યુ નિપજાવવાના ગુનામાં આજીવન સખત કેદની સજાનો હુકમ ફરમાવેલ છે. તેમજ સૃષ્ટિ વિરુદ્ધના ઇપિકો કલમ 377ના ગુના કામે 10 વર્ષની સખત કેદની સજા અલગથી ભોગવવા તેમજ રૂપિયા 10,000નો દંડ ફરમાવેલ છે. તેમજ આ કામે વિક્ટિમ કોમ્પન્સેશન મુજબ ભોગ બનનારના માતા પિતાને રૂપિયા 9 લાખનું વિક્ટિમ કોમ્પન્સેશન ચૂકવવા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને ભલામણ કરેલ છે. આ ઉપરાંત જે દંડની રકમ ફરમાવેલ છે તે દંડ ભરવામાં આરોપી કસૂર કરે તો તેને વિશેષ એક વર્ષની સજા ભોગવવાનો પણ હુકમ કરેલ છે.